ગરબા એટલે મા અંબેનું આરાધના અને ગુજરાતીઓનું સાંસ્કૃતિક વિરાસત વડોદરા પછી અમદાવાદમાં પણ યુનાઇટેડ વે જેવા ગરબા યોજાશે સંસ્કાર નગરી વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાનો તડકો હવે આવી પહોંચ્યો છે અમદાવાદ મંચની ડિઝાઇન વડોદરાની શૈલીમાં તૈયાર કરાશે અને આ વિશેષ આયોજનમાં ફૂલ ગરબા તહેવારને લઈને આયોજકોમાં જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ દર વર્ષે નવા કોન્સેપ્ટ અને નવી ઉર્જા સાથે ગરબાના કાર્યક્રમો યોજાતા હોય છે હું યુગ મકવાણા ફાઉન્ડર ઓફ ધ ડિઝાયર ઇવેન્ટ અને બી હાફ ઓફ ધ યુનાઇટેડ વેવ્સ ઓફ અમદાવાદ આ વખતે અમે અમદાવાદમાં વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રી જે છે યુનાઇટેડ વેના ગરબા એ આપણે અમદાવાદમાં આ વખતે લોન્ચ કરીએ છીએ અને આ વખતે અમદાવાદના જે ઓડિયન્સ છે એ લોકોને આપણે એક વડોદરાનો જે સુગમ સંગીતનો ટેસ્ટ છે એ આ વખતે અમદાવાદમાં આપણે લોકોને ડિલિવર કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ અમદાવાદ જે યુનાઇટેડ વેબ્સ ઓફ અમદાવાદ જે છે નવરાત્રિ બાર દિવસ માટે આપણે ઇવેન્ટ રાખેલી છે નવરાત્રિ દરમિયાન છે અને દસ હજાર લોકોની કેપેસિટીઝ છે આપણી પાસે પ્લસ સિક્યોરિટીઝ અને ફિમેલ લોકોના અલગ બેરિકેટિંગ મતલબ અલગ એક ફેઝ આપીને એ લોકો માટે એક વ્યવસ્થા કરેલી છે આ વખતે આપણે જે પીજીમાં જે લોકો રહે છે જે આઉટસાઈડર છે મતલબ આઉટ સ્ટેટના લોકો છે એને આપણે દરેક દિવસના હજાર હજાર પાસીસ આપણે ફ્રીઝ ફ્રીમાં આપીએ છીએ એનું રીઝન એ છે કે લોકો ગુજરાતનું જે કલ્ચર છે નવરાત્રિનું કલ્ચર એ આઉટ સ્ટેટમાં ખબર પડે કે નવરાત્રિ શું છે એને આપણે કેવી રીતે ઉત્સવ કરીએ છીએ શું મનાવીએ છીએ એનું મહત્ત્વ શું છે પ્લસ જે ફૂલના ગરબા કરીને એક વસ્તુ આવે છે જે કોન્સ મતલબ કલ્ચરલ સાથે જોડાયેલી એક્ટિવિટી છે કે જે ઉત્તર ગુજરાતનું એક વુડન સ્ટ્રક્ચર આવે છે ઉત્તર ગુજરાતમાં કે જેને માથે માથા ઉપર લઈને અહીંના જે લોકો લોકલ લોકો હોય છે તે રમી શકે છે તો એ વખત એ વસ્તુ આપણે આપણા નવરાત્રિની ઇવેન્ટમાં આપણે લોકોને આપીએ છીએ કે તમે એ વસ્તુનું એક અલગથી તમે વસ્તુની મજા તમે લઈ શકો છો અને વુડન જે સ્ટ્રક્ચર આવે છે જે ગરબો આવે છે કે જેનું કલ્ચર શું છે જેનું મહત્વ શું છે એ લોકો જાણી શકે જે સુગમ સંગીત છે વડોદરાનું એ વડોદરાના સુગમ સંગીતને આપણે અમદાવાદમાં લઈ આવીએ છીએ એનું રીઝન એ છે કે આજકાલના જે પબ્લિક છે જે આજકાલના ડિફરન્ટ ડિફરન્ટ નવરાત્રીસ છે એ ટોટલી ઓફ એક ફોક મ્યુઝિક બાજુ કલ્ચરને લઈ જાય છે અને એ જ કલ્ચરને આપણે એક કલ્ચરલ એક્ટિવિટીઝ કરાવીને સુગમ સંગીત બાજુ આપણે વાળવાનો એક નાનો એવો પ્રયાસ કરીએ છું કે 100% ડિજિટલ પાસ ઉપર જઈએ તો આપણા પાસીસ મી પાસ બુક માય શો અને ડિસ્ટ્રિક્ટ ઉપર અવેલેબલ છે હવે હું એમ ન કહી શકું કે ભાઈ તમે મારા સિઝન પાસ લઈને તમે બારે બાર દિવસ મારે ત્યાં આવી શકો કેમ કે રીઝન એ છે કે અમદાવાદનું જે ઓડિયન્સ છે અલગ અલગ નવરાત્રીને નવ દિવસ એક્સપ્લોર કરે છે તો મેં ઇન્ડિવિજ્યુઅલ પાસ આ વખતે રાખ્યા છે કેમ કે સિઝન વન છે તો ઇન્ડિવિજ્યુઅલ પાસ ઉપર આપણે જઈ શકીએ છીએ અત્યારે